નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Asha Insan Ki YouTube ચેનલમાં. તો મિત્રો, જો આ વસ્તુ ઉપર કાગડો આવીને બેસી જાય તો સમજી જજો કે ધનની થશે વરસાદ. મિત્રો, સામાન્ય રીતે લોકો કાગડાને અશુભ પક્ષી તરીકે જોતા હોય છે, પરંતુ તમને જણાવી દઈએ કે જો કાગડો અશુભ હોય તો તમે તેને શ્રાદ્ધ શા માટે નાખો છો? તમને જણાવી દઈએ કે કાગડો કોઈ અશુભ પક્ષી નથી, પરંતુ તે એવા ઘણા બધા શુભ ચિહ્નો આપે છે જેના કારણે મનુષ્યનું જીવન બદલાઈ શકે છે. આજે આપણે કાગડા દ્વારા અપાતા એવા ચિહ્નો વિશે વાત કરીશું કે જેના દ્વારા તમે અંદાજ લગાવી શકો છો કે આવનારા ભવિષ્યમાં તમારું ખિસ્સું પૈસાથી ભરાઈ જશે. તમે જોયું જ હશે કે ઘણી વખત કાગડો દિવસ દરમિયાન આપણા ઘરના આંગણામાં આવીને બેસી જતો હોય છે. જ્યારે કાગડો ઘરમાં આવે છે ત્યારે એ કઈ જગ્યા પર બેસે છે અને તે શું કરે છે તેના પરથી તમારા ઘરનું આવનારું ભવિષ્ય નક્કી કરી શકાય છે. ઘણા લોકો એવો પ્રશ્ન કરે છે, જો કાગડો પાણી ભરેલા વાસણ પર બેસે તો શું થશે? લોકો પક્ષીઓ માટે પાણીના કુંડા ઓળખતા હોય છે. જ્યારે તમારા ઘરે પાણીના કુંડા ઉપર કાગડો આવીને બેસે ત્યારે સમજી લેવું કે તમારું ભવિષ્ય બદલવા જઈ રહ્યું છે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર જે વ્યક્તિ આ પ્રકારના સંકેતને જુએ છે તે ધનવાન બની જતો હોય છે. તેના ઘરમાં ક્યારે પણ અનાજની કમી સર્જાતી નથી. ઘણા લોકો એવું કહેતા હોય છે કે ઘર આંગણામાં કાગડો અવાજ કરે તો શું સમજવું? તમે જોયું જ હશે કે ઘણી વખત ગામડા કે પછી શહેર વિસ્તારમાં ઘણા બધા કાગડાઓ એક જગ્યાએ ભેગા થઈને અવાજ કરતા હોય છે. જો તમને આવો કોઈ જગ્યાએ જોવામાં આવે તો તેને અશુભ માનવામાં આવે છે. જે જગ્યા પર કાગડાઓ ભેગા થઈને કિલ્લોલ કરતા હોય છે તે જગ્યા પર આવનારા સમયમાં કોઈ આપત્તિ આવવાની શંકા દર્શાવે છે. માથા પરથી કાગડો ઉડીને નીકળે તો શું થશે? તમે અનુભવ કર્યો હશે કે ઘણી વખત તમે રસ્તા પર જતા હો અને કોઈ પક્ષી તમારા માથા ઉપરથી સરકીને નીકળી જતું હોય છે. જો આ પક્ષી કાગડો હશે તો સમજી લેવું કે આવનારા સમયમાં તમારી સાથે કંઈ અશુભ થવાનું છે. આવું ચિહ્ન દેખાય ત્યારે તમારે પૈસાને લગતી દરેક બાબતમાં કાળજીપૂર્વક ધ્યાન આપવું જોઈએ. દરેક વ્યવહારમાં ચોકસાઈ રાખવી ખૂબ જરૂરી છે.
તો મિત્રો, આજ માટે આટલું જ. આશા છે કે આપને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવા વિડીયોમાં. ધન્યવાદ.